જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય જલારામ બાપા વીરપુરવાળા. મિત્રો, અને કારણ કે અહીંયા હજારો માણસ હોય, મારા સેવકો જો કે અઢારે વર્ણ છે, પણ જલારામનો પરિવાર માની સેવા ખૂબ કરે છે, અઢારે વર્ણ કરે છે અહીંયા સેવા. પણ મને ખબર પડી છે એટલે હું આ દઉં છું વિડીયો. હું અઢારે વર્ણને કહું છું કે જલારામ બાપા અઢારે વર્ણના છે. અહીંયા મુસલે એ માને પણ સેવા કરે છે, સમજી લેજો. કારણ કે સંતની પાસે કોઈ પક્ષપાત ન હોય, ભેદભાવ ન હોય. વીરબાઈમાં અને જલારામ એ તો એક જેને કહેવાય અવતારી પુરુષ, મહાન પુરુષ, કે જલારામના રૂવાડા જેવું ન થવાય. તમારી નાની લીટી મોટી કરો, સમાજ બધી જાણે છે, પણ બફાટ ન કરો. જલારામ થઈ ગયા ને ત્રણસો વર્ષની આજુબાજુ છે, કારણ કે હું અભણ છું. પણ તમે આજકાલના પચાસ સાઠ સાઠ વર્ષના ઇતિહાસ લઈને તમે એમ કે આમાં લખેલું એ લખેલું નથી, તમારું જ લખેલું છે. અને તમે ઇતિહાસની હારે છેડછાડ કરો છો, નખબરાવ. અને આદેશ છે બાપુનો મોગલધામથી કે કાયદો તો કાયદાનું કામ કરે છે, એ તો આપણા હાથમાં છે, કાયદો લઈ આવો ન લઈ આવો. પણ આવા જે બફાટ કરે છે આવા બધા સ્વામિનારાયણ નો હોય, સમજી લેજો. એ હજારોમાં એકાદો જ આવો જેને કહે નખબરો હોય. કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવા નથી હોય. એને બધાને જેને કહે ઠાકર થાળી મળી ગઈ છે, કોઈ પનીરી મળી ગઈ છે, મેથી પાક મળી ગયો. અમારી નાગબાઈ વિશે પણ આજ માણા બોલ્યો હતો, પણ અહીંયા પણ એને પણ એને જાહેરમાં પણ એને મેથી પાક દીધો હતો. પણ ખરેખર આ નાક વગર ન કહેવાય. એને એટલું કહેવાય કે આ મારા બોલવાથી સ્વામિનારાયણ સંપ્રદાયને કેટલી તકલીફ. અરે અહીંયા સ્વામીજી કેટલા આવે મારી પાસે બાપ, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, દેશ વિદેશના. પણ આ બધા સનાતન ધર્મને આપણે હાનિ લગાડી લ્યો સા માણસ. તો મને દુઃખ સાથે કહેવું પડે છે, બીજાની ઘણું સુધરેલ ભાષા નહીં બોલું, પણ જલારામના રૂવાડા જેવા નો થાવ. જલારામે ભગવાનને જેનું ઘરનું માણા હોંપી દીધું તું, જલારામને વીરબાઈ ઓળખી ગયા હતા કે મારા આંગણે આજ અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો છે, હું એને આજ પાછો ન જાવ તો ભગવાન ધોકોન ધોળી મૂકીને વયા ગયા. એનો પુરાવો છે, જાઓ જલારામ થવાય તમારાથી શિકારીને શિકાર મુકાવી દીધો. માથા વિનાના જેને કહેવાય કે પક્ષી હતા, તેતર હતા, એને ઉડતા કરે કેવું કર્યું, જલા બાપ તું તો અલ્લાહ કહેવાનો. અને તમે આજકાલના જેમ ઠીક પડે છસો પાનાની સોપડીઓ લઈને મીંડા છો છાપવા, શું તમારા બાપનો કાયદો છે? ભલે સ્વામિનારાયણ આવા બધા નથી હોતા ભાઈ, સ્વામિનારાયણ આવે મારી પાસે, સ્વામિનારાયણ સંપ્રદાય ઘણા આવે છે, પણ આવા નખબરા હું કહું છું, આ શું કામ આ દેશના અઢારે વર્ષના ધર્મની તમે એકતાને લાગણીને તોડવા ઉભા થયા છે? સમાજને આદેશ છે બાપુનો, આવાને ખદેડો તમે. આને મુંડલ સડવા ગયો અધર, સમજી ગયા ને કે હું વધારે આગળ સડું. સમાજ છે આ ઉતારી નાખ્યો તને, ઉતારી તો તે દી નાખ્યો છે વહેલીનો તને, કે અહીંયા પણ જેને નાગબાઈનું તે અપમાન કર્યું તે દી તને પંદીરી મળી ગઈ હતી અહીંયા. પણ આવા બફાટ ન કરો, કારણ કે અમે સંતોની હારે બધા અમે આવી જાય છીએ. એમ આમાં અમારો બધાનો ધર્મ લાગે છે. અમારા સંતોને આ એક જાતની ઠેસ પૂગે છે કે બધા આવા દેશે.
પણ આ આ લખેલું નથી, એ તમારું જ લખેલું છે બધાયનું. અને આ તમે તમારી શેઠ નાની લીટી, તમારી તો કેદુણી લાડ નાની લીટી છે. અને ઇતિહાસ હું બોલવાનો છું, તમારું ક્યાંથી બધું એની શરૂઆત થઈ છે અને તમે કોણ છો, પણ બાંધી મુઠ્ઠી લાખની દુનિયા આખી જાણે છે. તમે જલારામના રૂવાડા જેવા ન થાવ, પગરખાનું જ ન ગણાય, કારણ કે પગરખાની કરોડો રૂપિયા કિંમત હોય, જલારામની મોજડી પગરખાની ખરબો રૂપિયા કિંમત હોય, પણ જલારામના રૂવાડા જેવા તમે ન થાવ. વીરબાઈમાં અને જલારામ એક દેવતા પુરુષ કે આજ અઢારે વરણના ઘરે એના ફોટા છે અને આજ બધા અઢારે વરણ આરતી ઉતારે. આ સનાતન ધર્મને એક ધક્કો લાગ્યો છે. અરે તમે બધા વરણને લઈને આલો, કોઈ પણ ધર્મનું કાયમ માટે કોઈ કોઈની ધર્મની લાગણી ન દુભાવો, કોઈના ધર્મને શેડા ન કરો, કોઈની લાગણી ન દુભાવો. અઢારે વરણ જલારામ બાપાને હરખા હતા. જલારામ બાપાએ કોઈ પક્ષપાત નથી કર્યો, ભેદભાવ નથી કર્યો. જલારામ બાપા મજૂરી કરતા, મહેનત લઈને આવતા. એ વખતની બંટી કે જાહેર દળી માં વીરબાઈ દળતા અહીંયા હયાત છે. અત્યારે જાઓ તમે અહીંયા દળી અને કહેતા કે ભગત હવે કોઈક સાધુ સંતોને બોલાવો અને એ ગ્રહણ કરે, પછી આપણે દોનો દંપતી ગ્રહણ કરી. આ એક ઓલિયા પુરુષ થઈ ગયા, મહાન રામનો અવતાર. અને તમે આજકાલની છસો પાનાની સોપડીઓ લઈને લખવા માંડ્યા, શું તમારા બાપનો કાયદો છે? તમે લખો જલારામના રૂવાડા જવાનો થાવ. ભલે એને માફી માગી લીધી છે, મને ખબર પડી છે. હું બોલવામાં બહુ ધ્યાન રાખું છું, કારણ કે મારી મર્યાદા હોય, પણ અમારે અમારે રૂવાડા બળી જાય છે. તમે આજકાલને ઠીક પડે મીંડા વર્તમાન કરવા. આ મૂળ છે ઓલું હરામનું ખાય ને એટલે બુદ્ધિ ન હોય, સમજી ગયા ને? કોકના દુઃખ લેવાય, કોકના કરેલા મૂકેલા લેવાય, વિઘન આવરણ લેવાય, આપસેકો લેવાય. અને કોકના સાધુ સંતો એવા થઈ ગયા છે કે કોકના કલંક લીધા છે ને એને પણ બદનામ કર્યા છે આ સમાજ. પણ સત્ય છે તો સત્ય જ છે, એનો કોઈ વાળ વાંકો ન વળે કે આ તમે આ આને બદનામ કરો છો, એમાં અમે આવી ગયા છે. તો મોટા મોટી એક ઠેસ પૂકી રહી છે કે જેને જલારામનો પરિવાર આજ કરોડોમાં ખરબોમાં બધા રમે છે અને બધા સુખી છે કે એને જલારામ બાપાનો માથે હાથ છે અને આશીર્વાદ છે. અઢારે વરણના જલારામ બાપા છે, અઢારે વરણ માને છે. પણ આવાને છે ને કાયદો તો પછી કાયદાનો, એ પેલા આપણે આને જાહેરમાં લઈ આવી સરભરામ, સમજી ગયા ને? જાહેરમાં સરભરા કરાય. તો બાપુનો આદેશ છે. આ આજકાલના તમારા લખાણ તમારું કાંઈ હાલે નહીં. આ તો પાયાથી ને જ હાલ્યું આવે છે બાપ, સમજો. હોનું હોય ને એમાં પિત્તળ ન ભળે, સમજી ગયા ને? તો વજન વધે પણ ક્રેડિટ કપાઈ જાય, એટલે તમે પિત્તળિયા છો.
તમે ભણવા જાવ છો, ન ભણી શકાય, જલારામના રૂવાડા જેવાનો થાય. અને જે અઢારે વરણમાં સંતો મહંતો થઈ ગયા છે, પણ એ સંતોએ છે ને ક્યાંય ડાઘ નથી લાગવા દીધો. અને આ તારા જેવા બોલી બોલીને બફાટ કરી, ભલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવા હોય જ ને, અહીંયા મારી પાસે આવે છે સ્વામિનારાયણ સંપ્રદાય, પણ આવા બફાટ કરે અને સમાજ બારો ખદાડીને કાઢો, એમાં વાંક આપણો છે, સમજી લીધો. બધાયનો વાંક છે, એમાં હું આવી ગયો છું. હાયા નો કરો અને જાહેરમાં સરભરા કરો, બીજા આવું કરતા બંધ થઈ જાય છે. એક બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.